પાલેજમાં પાન મસાલાની દુકાનમાંથી નશાકારક કફ સિરપની પાંચસો ને દસ બોટલો સાથે બે આરોપીની ધરપકડ કરી લીધી છે. પાલેજ પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદ અનુસાર પાલેજના જહાંગીર પાર્કમાં રહેતા રિઝવાન મુબારક પટેલ પોતાના ઘરે જ દુકાનના મકાનમાં ગેરકાયદેસર નશાકારક કફ સિરપનું પણ વેચાણ કરે છે તેવી બાતમીના આધારે પાલેજ પોલીસ મથકના પીઆઈ શિલ્પા દેસાઈએ પોતાની ટીમ સાથે રિઝવાન પટેલની દુકાન અને ઘરમાં તપાસ કરતા દુકાનના આગળના ભાગે આવેલા કાઉન્ટરની નીચે એક પ્લાસ્ટિકના બોક્સમાં ત્રીસ નંગ કફ સિરપ મળી આવતા બોટલો મળી આવી હતી, જે ભૂરા કલરના સ્ટીકરો લગાડવામાં આવ્યા હતા. બાદમાં વધુ તપાસ કરતા રિઝવાન પટેલના ઘરની અંદર બાથરૂમ આવેલ છે અને તેની દિવાલને અડીને આવેલ બાથરૂમ એટલે કે બેડરૂમમાં પણ તપાસ કરવામાં આવતા દરવાજા પાસેથી ખાખી પુઠ્ઠાનું બોક્સ મળી આવતું, જેમાં નશાકારક સિરપની એકસો વીસ નંગ પ્લાસ્ટિકની બોટલો મળી આવી હતી. વધુ તપાસ કરતા ઘરના રૂમમાંથી સેટી પલંગની બાજુમાંથી પણ ખાલી બોક્સ મળી આવતા કાર્યવાહી કરી હતી અને ત્રણ બોક્સ સુરતના માર્કર પેનથી લખેલું હોય તે પણ મળ્યા હતા અને સેલો ટેપ લગાડેલ હતી. સાથે મકાનના બીજા માળે પાણીની ટાંકી નજીક પણ તપાસ કરતા વધુ કફ સિરપની બોટલો બહાર મળી આવી હતી. કુલ પાંચસો ને દસ નશાકારક બોટલો મળી આવતા પંચોતેર હજાર નવસો ને નેવુંનો મુદ્દામાલ જપ્ત કરતો ઘટના સ્થળ ઉપરથી પોલીસે આરોપી રિઝવાન મુબારક પટેલ રહે જહાંગીર પાર્ક પાલેજ તથા સુરતનો કે જેણે બોક્સ ઉપર લખાણ મુજબ આપેલ હોય તે ભાવેશ મથુર ખીચડિયા રહે કતારગામ સુરત નાઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે.
પાલેજ પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી શિલ્પા દેસાઈ, પોલીસ ઇન્સ્પેક્ટર અને એમના સ્ટાફના માણસોને એક બાતમી હકીકત મળેલી કે પાલેજ ટાઉનમાં જહાંગીર પાર્કમાં એક રિઝવાન મુબારક પટેલ નામનો એક ઇસમ રહે છે અને ગેરકાયદેસર રીતે જે સરકાર દ્વારા અ, પ્રતિબંધિત કરવામાં આવેલી છે એવી કોડીકેમ નામની નશાકારક દવાનું અ, ગેરકાયદેસર રીતે વેચાણ કરે છે અને એને એનો અ, ઘણો મોટો જથ્થો પોતાના ઘરમાં છુપાવી રાખ્યો છે. એવી બાતમી હકીકત આધારે અ, પાલેજ પોલીસ સ્ટેશનના પીઆઈશ્રી અને એમના સ્ટાફે અ, રેડ કરેલી. રેડ દરમિયાન આ રિઝવાન અ, ઘરે હાજર મળેલો અને એની સાથે અ, ઝડપી કરતા એને સાથે રાખીને પાંચસો જેટલી કોડીકામ ટી કે જે પ્રતિબંધિત નશાકારક અ, સિરપ છે, કફ સિરપ, એટલી અ, મોટી માત્રામાં મળી આવતા એફએસએલ અધિકારીને સ્થળ ઉપર બોલાવેલા અને એની પ્રાથમિક ચકાસણી કરાવેલી. ત્યારબાદ એફએસએલમાં પણ આના નમૂના મોકલી આપેલા અને એફએસએલમાં એનું પરીક્ષણ થતા એ નશાકારક અ, કફ સિરપ અને અ, માદક દ્રવ્ય કોડેન નામનું અ, ધરાવતી હોવાનું અ, તપાસમાં જણાયેલું કે જે એનડીપીએસ એક્ટમાં અ, એ એને માદક દ્રવ્ય ગણવામાં આવેલું છે. એ પરીક્ષણ અહેવાલ આધારે આમ આ બાબતમાં પાલેજ પોલીસ સ્ટેશનમાં એનડી એનડીપીએસ એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરેલો અને આ આરોપી જે છે રિઝવાન મુબારક પટેલ, એને ગુનાના કામે ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી છે. આરોપી રિઝવાનની પૂછપરછ કરતા એણે એવું જણાવેલું કે એક ભાવેશ પટેલ નામનો માણસ છે જે પાલેજમાં મેડિકલ ધરાવે છે, એણે આ જથ્થો પૂરો પાડેલો. તો આ ભાવેશ પટેલે પણ એ પોતે જાણતો હોવા છતાં આવી રીતે આ મોટી માત્રામાં ડોક્ટરશ્રીના પ્રિસ્ક્રિપ્શન વગર કોઈને આવું કફ સિરપ નહીં આપી શકે એવી જાણકારી હોવા છતાં એણે આને આ નશાકારક કફ સિરપ પ્રોવાઈડ કરેલી. તો એ અનુસંધાને ભાવેશ પટેલને પણ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે અને પાલેજ પોલીસ સ્ટેશને આ ગુનો નોંધી આ ગુનાની આગળની તપાસ, વધુ તપાસ એસઓજીના પીઆઈ શ્રી એ ચૌધરીને સોંપેલ છે.